નમસ્તે. ઘણી કોમેન્ટ હતી તમારી ડોક્યુમેન્ટ વિશેની. મેં જેટલી વખત ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવેલા છે, બહુ એટલું બધી યાદ નથી, બટ એટલું બધી લેન્ધી પ્રોસેસ હોતી નથી. મને જેટલી યાદ છે એટલી એટલી બાબતો અને મારી દ્રષ્ટિએ જે ધ્યાનમાં રાખ્યા જેવી બાબતો છે એ હું તમને દર્શાવી દઉં છું. અન્યથા ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં એટલા બધી ઇસ્યુ કન્ફ્યુઝન હોતા નથી. સિમ્પલ વાત છે. આપણી આગળ જેટલા પણ ડોક્યુમેન્ટ્સ જે રિક્વાયરમેન્ટ છે, આપણે જે ક્વોલિફિકેશન છે, કાસ્ટ સર્ટિફિકેટ છે, જાતિનો દાખલો છે, ક્રિમિનલ છે, આ બધા સર્ટિફિકેટ છે એને કેરફુલી ફાઇલ કરી સરસ રીતે કે ત્યાં ગોતવા ન પડે. ઝેરોક્સની બધા જે ડોક્યુમેન્ટ્સ છે એની ઝેરોક્સ કરાવે અને પ્રમાણિત નકલો 5-5 કે 10-10 સાથે રાખી અને જતું રહેવાનું, વિશેષ ના હોય. છતાં પણ મુદ્દા વાઇઝ તમારી રિક્વેસ્ટ કોમેન્ટ હતી તો કહી દઉં છું. પહેલી બાબત, જે તમે ગ્રાઉન્ડ પાસ કરેલું છે, ફિઝિકલ ટેસ્ટ, તમારી લંબાઈ ઊંચાઈવાળું જે પીએસટી, પીએસટી, પેટ ટેસ્ટ, બંને ટેસ્ટ છે એ પાસ કરેલું, સિક્કો મારેલો કોલ લેટર is must. એ વધારે મહત્ત્વનો છે. જ્યારે કદાચ આના માટે બોલાવે ને કંઈ નવો કોલ લેટર ઇસ્યુ કરે તો આ બંને ગ્રાઉન્ડ પાસ કરેલો જે તમારો લેટર છે એ ખાસ સાથે હોવો તમારો જરૂરી છે. તો પ્રથમ એને લઈ લઈએ. માર્કશીટ, દરેક જે ધોરણ છે, 10માની માર્કશીટ, 12માની માર્કશીટ અને ગ્રેજ્યુએશનની, કદાચ માગે ન માગે બટ 12માની તો જરૂરી છે જ. જે બેઝ ઉપર આપણે સિલેક્શન આપણું થાય છે એ તો is must. છતાં પણ 10માની, 12માની અને જો તમે ગ્રેજ્યુએટ હો તો ગ્રેજ્યુએટની માર્કશીટ છે એને ઓરિજિનલ સાથે રાખી અને પાંચેક જેટલી ટ્રુ કોપી કરેલી ઝેરોક્સ સાથે રાખવાની. એવો સર્ક્યુલર તો છે કે ટ્રુ સેલ્ફ અટેસ્ટેડ ચાલે, છતાં પણ ટ્રુ કોપી પોસિબલ હોય તો કરાવી લેવું. તો માર્કશીટ, એના પછી સેકન્ડ વન જાતિનો દાખલો. તમારો જે કાસ્ટ સર્ટિફિકેટ છે એ પણ મહત્ત્વનું છે, કેમ કે એના ઉપરથી આપણી જે કેટેગરી છે એ નક્કી થતી હોય છે કે ઓબીસીમાં આવીએ કે ઓપનમાં આવીએ. તો કાસ્ટ સર્ટિફિકેટ ખાસ યાદીથી આપણું કાસ્ટ સર્ટિફિકેટ છે એને પણ ફાઇલમાં અટેચ કરી અને એની પણ ઝેરોક્સ છે એ સંભાળીને લઈ લેવી. નોન ક્રિમિનલ બાબતમાં ખાસ ધ્યાન રાખજો. 2012ની પીએસઆઈની ભરતીમાં હું પોતે, મને એટલો સેન્સ ત્યારે હતો નહીં, તો કેરફુલી મેં જે અપલોડ કરેલું ક્રિમિનલ સર્ટી હતું એ સાચવેલું નહોતું. બટ એ તો ત્યાં કચેરીમાં હોય છે, એની ઓસી કોપી એના ઉપરથી મેં બીજું કઢાવી લીધું હતું. બટ નોન ક્રિમિનલ સર્ટી તમે જે ભરતી સમયે અપલોડ કરેલું છે આ જ નોન ક્રિમિનલ સર્ટી ત્યાં માગશે અને એ સાથે રાખવાનું. સાથે સાથે નવું કઢાવેલું હોય તો એને રાખવાનું, અન્યથા નવું જે છે એ માંગે એવું નથી. કદાચ મે બી ચાલુ વર્ષનું તમારું હશે જ, કેમ કે ચોથા મહિના માર્ચ પછી જ નવું નીકળતું હોય છે. તો નોન ક્રિમિનલ સર્ટી જે છે અપલોડ કરેલું છે એ જ નંબરનું સેમ. ઘણા મિત્રોનો પ્રશ્ન હોય છે કે નોન ક્રિમિનલ ઇંગ્લિશમાં છે તો કંઈ પ્રોબ્લેમ? ના, કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ છે ને. ઇંગ્લિશમાં હોય કે ગુજરાતીમાં હોય, નોન ક્રિમિનલ સર્ટી એ જ લઈ જવાનું છે કે જે આપણે અપલોડ કરેલું છે. અનફોર્ચ્યુનેટલી કોઈને કદાચ ના મળતું હોય, ખોવાઈ ગયેલું હોય તો ટેન્શન ના લો. તમારી જે મામલતદાર કચેરી છે અથવા તો ક્યાંય પણ જે તમે ત્યાંથી જ્યાંથી નોન ક્રિમિનલ સર્ટી લીધું છે ત્યાં જઈ અને તમારો રેફરન્સ નંબર અથવા તો નંબર આપશો તો ફરી વખત એનું ડુપ્લિકેટ છે એ પણ કાઢી આપશે. તો ખાસ યાદ રાખવાનું છે, નોન ક્રિમિનલ સર્ટી જે મિત્રો ઓબીસીમાં આવે છે અથવા તો જેની નોન ક્રિમિનલ સર્ટીનો લાભ લીધેલો છે, અટેચ કરેલું છે, એની સેમ વર્ષનું અને સેમ નંબરનું નોન ક્રિમિનલ સર્ટી ત્યાં લઈ જવાનું છે. પછી થોડો ઘણો ફેરફાર નંબર નાખવામાં એવું કંઈ થયેલું હોય તો એનું કંઈ ટેન્શન ના લેતા. એના ઉપર બહુ એટલા બધી આજ દિવસ સુધી તો સ્ટ્રીક નથી ગયા, સોગંદનામાથી અને બધી વસ્તુઓથી એનું સોલ્યુશન લાવે છે. ફોટોસ, આપણા પાસપોર્ટ સાઇઝના ફોટોસ છે એ પણ દસેક કોપી સાથે રાખવાની, કામ આવશે હવે પ્રોસેસમાં આગળ તમને. સ્પોર્ટ્સ સર્ટી, એનસીસી સર્ટી, રક્ષા શક્તિ યુનિવર્સિટીના સર્ટીઓ, અહીંયા પણ ઘણાને કન્ફ્યુઝન છે. તમને સ્પોર્ટના 2 માર્ક્સ મળેલા છે અથવા તો એનસીસીના માર્ક્સ મળેલા છે, રક્ષા શક્તિ યુનિવર્સિટીના માર્ક્સ મળેલા છે, જે કંઈ પણ એક્સ્ટ્રા માર્ક્સ છે એ તમને મળેલા છે તો એ સર્ટી ફરજિયાત છે. હા, કદાચ તમે ભૂલમાંથી આવું સર્ટી છે એ જે તે સમયે યસ કરેલું છે અથવા તો અટેચ યસ કરી દીધું છે કે મારે આગળ સ્પોર્ટ છે અને પછી તમારી આગળ નથી, તો એટલું બધી ટેન્શન ના લેતા, કેમ કે તો પછી તમારા 2 માર્ક્સ છે, જેટલા પણ માર્ક્સ તમને મેળવો છો ભૂલથી, તો એ માર્ક્સ છે એને બાદ કરીને ફરી વખત તમારું રીમેરિટ બનશે. જો તમે એ માર્ક્સ મેળવેલા છે અને પછી તમે સર્ટી રજૂ કરી નથી શકતા અને તમારું રીમેરિટ બને અને પછી તમે એકદમ કટોકટી ઉપર હોય અને પાછળ હોવ તો ડિસ્કોલિફાય થઈ શકો, આવું બને. તો સ્પોર્ટના જે પણ સર્ટી તમે અપલોડ કરેલા છે એ સર્ટીને ત્યાં રજૂ કરવાના છે, એ પણ ના ભૂલાય. આધાર કાર્ડ અને વોટર કાર્ડ, ચૂંટણી કાર્ડ બંને રાખવાના. ફાઇલ મતલબ કે ડોક્યુમેન્ટ્સની તમારી આ જે પણ ફાઇલ છે, તમારા જેટલા પણ ડોક્યુમેન્ટ છે, એવું લાગે કે આ ડોક્યુમેન્ટની જરૂરિયાત પડે તો દરેક જેટલા પણ ડોક્યુમેન્ટ આપણી આગળ છે એ બધા વ્યવસ્થિત ફાઇલ કરી ડોક્યુમેન્ટ અને એની સાથે જ એની ઝેરોક્સ રાખી દેવાની, બધી ફાઇલ્સ એકી સાથે રાખવાની, એટલે ફરી વખત કંઈ ધક્કા જેવું કે કંઈ થાય નહીં. તો દરેકની ફાઇલમાં ડોક્યુમેન્ટ રાખવાના, એની ઝેરોક્સ રાખવાની અને એ પ્રમાણિત કરાવેલી રાખવાની. સોગંદનામું, હા, અમુક મિત્રો કહે છે કે આધાર કાર્ડના નામમાં ચેન્જ છે, લિવિંગ સર્ટીના નામમાં ચેન્જ છે, આ નામમાં એટલી વિસંગતતા જોવા મળે. અમુક બહેનો છે એ લગ્ન થયેલા છે તો ચૂંટણી કાર્ડમાં કંઈક અલગ ગામ બોલે છે. આવા બધા કન્ફ્યુઝન છે, એના કારણે ડિસ્કોલિફાય પોલીસ ભરતી બોર્ડે આજ દિવસ સુધી કોઈને કર્યા નથી. બટ એના માટે એક સોગંદનામું માગે છે, તો હું એવું નથી કહેતો કે એડવાન્સમાં તમે સોગંદનામું કરાવી લો, બટ આવી ક્યાંય વિસંગતતા જોવા મળતી હોય તો એક સોગંદનામું કરાવીને રાખો, એ હિતાવહ છે. તો મારી દ્રષ્ટિએ આ ડોક્યુમેન્ટ વેરિફિકેશનના મુદ્દા છે. વિશેષ કંઈ નહીં, બધા જ ડોક્યુમેન્ટને કેરફુલી સાચવી ફાઇલમાં અટેચ કરી અને બધાની 5-5 કે 10-10 પ્રમાણિત નકલો કરી, જરૂર પડવાની જ છે તમારે 5-5 નકલો કરાવવું તો પણ ચાલે, અથવા તો જ્યાં જશો ત્યાં ઝેરોક્ષની વ્યવસ્થા પણ તમને હશે. તો એટલી બાબતો છે એને સાચવી અને બધાને જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવે ત્યારે આ વિડીયો કામ આવવાનો છે, કેમ કે અત્યારે તો હજુ મેરિટ નથી આવ્યું ત્યાં સુધી કંઈ ના કહી શકાય. હા, મેરિટ વિશે તમારી ઘણી બધી કોમેન્ટ્સ હોય છે, કોલ પણ હોય છે કે મેરિટ કેટલું અટકશે, મેરિટ માટે વિડીયો આપો. તો આવી બાબતોમાં હું બહુ એટલું બધું બિલીવ નથી કરતો, કેમ કે પોસિબલ નથી કે કોઈ સર્વેથી કે કોઈ બાબતથી હું કોઈ મેરિટને કહી શકું કે આ મેરિટ એટલે રહેશે, આ મેરિટ એટલે રહેશે, એટલે અટકશે. આ અટકણોની વાત છે. કદાચ હું અથવા તો કોઈ પણ વ્યક્તિ છે એ મેરિટ માટે કંઈ અનુસંધાન કે કોઈ કોમેન્ટ કરે તો એવું જરૂરી નથી કે એ સાચું પડે, અને સાચું પડે તો કેમ એનું મહત્ત્વ નથી અને ખોટું પડે તો પણ કંઈ એનું મહત્ત્વ નથી. એટલે મેરિટની ચિંતા ન કરો. મેરિટ છે એ જેટલે અટકવાનું છે ત્યાં આવી અને ઊભી જશે, આપણું પરિણામ મળી જશે. એ બાબતને હવે ભૂલી જાઓ અને સરકારી જોબ જોતી જ હોય તો પોલીસ ભરતી બસ પૂરી થઈ ગઈ, એને છોડો અને હવે તમે તમારી તૈયારીમાં લાગી જાઓ. સરસ મજાના માર્ક્સ હોય તો પણ તૈયારી કરો અને ડિસ્કોલિફાય થયા હોય તો પણ તૈયારી કરો. તૈયારી કરવા સિવાય આપણે આગળ ઇલાજ છે નહીં. પોલીસ કોન્સ્ટેબલ તરીકે સિલેક્ટ થનાર મિત્રો છે એને પણ જોવાનું કે તાલીમ દરમિયાન તમને એટલો બધી સમય તૈયારી કરવાનો ના પણ મળે અને આ સમયગાળા દરમિયાન તલાટીની, રેવન્યુની આ બધી ભરતીઓ આવવાની છે, તો બધા તૈયારી કરો. જ્યાં સુધી તમને જોબ નથી મળતી ત્યાં સુધી આપણે દરેક બાબત માટે તૈયાર રહેવાનું છે. એટલે હજુ તમારું મેડિકલ બાકી છે, ઘણી પ્રોસેસ બાકી પણ છે, એટલે ફાઇનલ સિલેક્શન અત્યારથી માનવાનું નથી. બટ આ હતું પોલીસ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કેટલીક મારી ટિપ્સ હતી. કંઈ પણ છતાં પણ હજુ ઇસ્યુ હોય અને મુદ્દો રહી જતો હોય તો કોમેન્ટમાં લખજો, એના માટે હું વિડીયો બનાવી દઈશ. બધાને પોલીસ ભરતી માટે એના પરિણામ માટે હાર્ટલી ઓલ the best.